યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ ચાર એપ્રિલના રોજ તેના ચોથા ભવ્ય વાર્ષિકોત્સવ રેવા ફેસ્ટ બે હજાર પચીસ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવ્યો. આ વાર્ષિક મહોત્સવ યુનિવર્સિટીના પ્રાકૃતિક પટાંગણ હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં યુનિવર્સિટીના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ તથા અધ્યાપકગણ સામેલ થઈ ટેકનોક્રેટને લગતા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ વાર્ષિક ઉત્સવ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કે કુમારાવેલ, પ્રમુખ અને યુનિટ હેડ, બિરલા કોપર, દહેજ તેમજ મુખ્ય મહેમાન તરીકે સુનિલ ચારી, રોસારી બાયોટેક લિમિટેડના એમડી અને આરટીએન તુષાર શાહ, district governor, rotary district ત્રણ હજાર સહિત હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રીમતી સાંદ્રા શ્રોફ, ચેરમેન એમેરિટસ, અશોક પંજવાણી, પ્રમુખ, યુપીએલ યુનિવર્સિટી ટ્રસ્ટી, ભૂપેન્દ્ર દલવાડી અને કિશોર સુરતી, મેનેજમેન્ટ કમિટીના પ્રતિષ્ઠિત સભ્યો, પ્રોવોસ્ટ, રજિસ્ટ્રાર, ડીન્સ, યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ, વિદ્યાર્થીઓ અને વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત વાઘે મહેમાનોનું ફુલહારથી સ્વાગત કર્યું અને પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. સાંજે પાંચ ત્રીસ કલાકે શરૂ થયેલા આ કાર્યક્રમમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી અને સ્ટાર ઓફ શ્રીક્ટ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સન્માન પુરસ્કારોના વિતરણ સાથે સ્ટેજ ટેકનોક્રેટ થીમ પર વિવિધ પ્રકારના ડાન્સ ફેસ્ટ અને મ્યુઝિક ફેસ્ટનો સમાવેશ થયો હતો. મહેમાનોએ તેમના વક્તવ્ય દરમિયાન તેમના પ્રેરણાદાયી શબ્દો દ્વારા વિદ્યાર્થીઓને તેમના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહિત કર્યા અને અભ્યાસ દરમિયાન મેળવેલા કૌશલ્યો અને ટેકનિકલ જ્ઞાનની વૃદ્ધિ પર ભાર મૂક્યો હતો. યુનિવર્સિટીના કેમિકલ ટેકનોલોજી વિભાગ અને આર્ટિમિડીસ ટીમ દ્વારા રેવા ફેસ્ટ બે હજાર પચીસ ઉત્સવનું સંયુક્ત રીતે સંચાલન કરવામાં આવ્યું હતું.